હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે હું વિડીયો લઈને આવી છું, તે છે દરેક જે ઇમ્પોર્ટન્ટ વિડીયો છે મિત્રો, જે એજ્યુકેશનને લગતો છે. તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. જોઈએ, વિદ્યા ભારતી ટ્રસ્ટ ઇન્સ્ટિટ્યૂટ પ્રપોઝ વિદ્યા ભારતી ટ્રસ્ટ કોલેજમાં પ્રિન્સિપાલની અને પ્રોફેસરની મિત્રો વેકેન્સી નીકળી છે. ઉમરેઠમાં છે, વિદ્યા ભારતી કેમ્પસ, બારડોલી, સુરત માટે છે. તો જોઈએ આપણે શું શું જોઈએ છે ડેસ્ટિનેશન. તો કે પ્રિન્સિપાલ, 12 યર્સનો તમને એક્સપિરિયન્સ હોવો જોઈએ. MSc out of which 12 years teaching experience તમને 12 વર્ષનો હોવો જોઈએ અને 5 વર્ષનો કોલેજિયેટ પ્રોગ્રામ પીએચડીનો કરેલા હોવા જોઈએ. વેકેન્સી એક છે. પછી વાઇસ પ્રિન્સિપાલ, એમાં 12 વર્ષનો એક્સપિરિયન્સ વિથ એમએસસી અને 10 વર્ષનો અનુભવ હોવો જોઈએ ટીચિંગ લેંગ્વેજનો. એમાં પણ એક જ જગ્યા ખાલી છે. પ્રોફેસર, તો પ્રોફેસરમાં ટોટલ 10 યર એક્સપિરિયન્સ માગે છે. પછી છે, એમાં પણ જગ્યા એક ખાલી છે. પછી એસોસિએટ પ્રોફેસર, એમાં 8 વર્ષનો એક્સપિરિયન્સ. પછી તમે જોઈ શકો છો, એમાં જગ્યા છે તે બે છે. પછી છે આસિસ્ટન્ટ પ્રોફેસર, એમાં છે MSc with 3 years teaching experience, PhD is desirable. એમાં ત્રણ ખાલી જગ્યા છે. પછી ટ્યુટર, એમએસસી અથવા BSc nursing with minimum 1 યર્સનો experience, એમાં 15 જગ્યા ખાલી છે. તો application within 7 days with required testimonial to above address. Candidate must be registered with GNC and INC. આમાં ઈમેલ આઈડી આપ્યો છે, એમાં તમારે મોકલી દેવાનું છે 7 દિવસની અંદર. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.